સતગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. ગુરુ મારા પારસમણી અને આ કાયા છે કથીર, આ કાયાને કંચન કીધી એવા તમે સો સધીર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આપણે આખા જગતને જાણીએ છીએ અને જગતની તમામ વસ્તુઓને જાણવાની જિજ્ઞાસા પણ રાખીએ છીએ. ક્યાં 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 કેવા કેવા મંદિરો છે, તેમાં કયા કયા ભગવાન બેઠા છે, આવું આપણે તીર્થયાત્રામાં જઈને બહુ જાણ્યું, પણ આપણે આપણને ન જાણ્યા. આ દેહ દેવળને અને તેમાં બેઠેલા ભગવાનને ન જાણ્યો. એટલા માટે નિરાંત મહારાજે પોતાના એક ભજનમાં તન તપાસીને જો ઘટમાં તું કોણ છે એની તપાસ કરવાનું કહે છે. એવું આ ભજન છે અને એ ભજનને આજે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. તો જોઈએ ભજનનું મુખડું. તન તારું જોને તપાસી તું કોણ છે, તન તારું જોને તપાસી. નિરાંત મહારાજ કહે છે કે પહેલાં તું તારા તનને એટલે કે તારા શરીરને તપાસી લે, કેવું બનેલું છે અને તારા ઘટમાં તું કોણ છે તેની ઓળખાણ કરવાની છે. પહેલાં શરીરને ઓળખો કે આ દેહ દેવળ કેવી રીતે બન્યું છે, શેનું બન્યું છે, પછી હું કોણ નો પ્રશ્ન ઊભો થાય છે, પછી જ સત્યની શોધ શરૂ થાય છે. દાદા મેકરણ પણ એક એમની ભજનવાણીમાં કીધું છે કે એવી ધરતી રે ખેડાવો રાજા રામની રે, હિરલા શેરે ધરતીની માય, હિરલા શેરે ધરતીની માય રે, મેના રે બોલે ગઢને કાંગરે રે. મેકરણ દાએ દાદાએ ધરતી ખેડાવાનું કીધું છે. એમ પહેલાં આ શરીરરૂપી ધરતીને ખેડવાની વાત છે અને પછી એમાં હિરલો હાથ લાગશે.
અને આ વાતને આગળની કડીમાં સમજાવે છે. શું કહે છે કે પાંચ તત્વનું પૂતળું બન્યું છે, માહે ગુણ તત્વના રહેવાસી, પાંચની તો આધ લઈને ગણીએ અઠાવીસ, એટલામાં આપ ઓળવાસી. હવે પાંચ તત્વનું પૂતળું બન્યું છે, એટલે કે આ દેહ પાંચ તત્વોથી બનેલો છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પાંચ તત્વો છે. માટીના ઘડેલા પાત્ર જેવું આ અસ્થાય છે. આ શરીર છે ને એ માટીના ઘડેલા પાત્ર જેવું છે, આજે છે ને કાલે નહીં હોય. આગળ કહે છે કે માહે ગુણ તત્વના રહેવાસી, એટલે કે આ દેહ પાંચ તત્વનું બન્યું છે, પણ આ દેહની અંદર રહેવાવાળો જીવાત્મા પાંચ તત્વનો નથી. પાંચ તત્વો છે, તેના ગુણ તત્વો કીધા છે, અને એને જો સમજવા હોય તો અનુક્રમે આ પ્રમાણે છે કે પૃથ્વી તત્વના પાંચ તત્વો, આને આપણે પ્રકૃતિ પણ કહેવી છે. તો અસ્થિ, માંસ, ત્વચા, નાડી અને રોમ એટલે કે રૂવાડા. હવે જળના જોઈએ તો શુક્ર, રક્ત, લાળ, મૂત્ર અને પ્રસ્વેદ એટલે કે પરસેવો. તેજના તો શ્રુધા, તૃષ્ણા, આળસ, નિંદ્રા અને ક્રાંતિ. વાયુના જોઈએ તો ચલન, વલન, ધાવન, પ્રસરણ અને આંકુશન એટલે કે સંકોચાવું. હવે આકાશના જોઈએ તો કામ, ક્રોધ, શોક, મોહ અને ભય. અને આ સિવાય ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ બધાયનું મિશ્રણ લઈને શરીર ઊભું થયું છે. આ પચીસ ગુણ તત્વો અને ત્રણ ગુણ મળીને અઠ્ઠાવીસ થાય છે. તેમાં પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ વિષય, પાંચ પ્રાણ, ચાર અંતકરણ એટલે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. આ બધાને એક પછી એક બાદ કરતા જાઓ તો તું કોણ છે તે ન્યારો થશે. કારણ કે મકાનમાં રહેવાવાળો મકાન નથી હોતો, તે મકાનથી જુદો હોય છે. એમ દેહમાં રહેવાવાળો પોતે દેહથી જુદો ન્યારો છે, એની સમજ પડી જશે. પાંચ તત્વ તું નથી, પચીસ પ્રકૃતિ તું નથી, પાંચ કર્મેન્દ્રિય અને પાંચ ઇન્દ્રિય, દસ ઇન્દ્રિય પણ તું નથી. તું આ બધાથી જુદો છે એમ કહે છે નિરાંત મહારાજ. હવે આગળ શું કહે છે કે આત્મા પરમાત્મા સર્વના સાક્ષી, નિર્બંધ નરખા નિવાસી, તું તારું આપ જોને અળગું કે માહે છે ભૂલે ભૂલે ભૈમાને શિભાસી.
તો આત્મા પરમાત્મા સર્વનો સાક્ષી છે. બધા તત્વો, ગુણો અને દેહના કર્મોના માત્ર સાક્ષી છે. સાક્ષી એટલે પોતે કાંઈ કરે નહીં, ભોગવે નહીં, એટલે કે કરતાય નથી ને ભોગતાય નથી, છતાંય બધું એની સત્તાથી થાય. તે નિર્બંધ છે, જે સર્વમાં વાસ કરે છે. એને નિરખવાનો છે કે તું તારું સ્વરૂપ જો, એ અળગું છે કે માય છે. જે ભૂલે ભમે છે તેને આની ખબર પડતી નથી. તું દેહધારી છે કે દેહ, તું મન છે કે મનનો સાક્ષી? જ્યારે આ પ્રશ્નોના હાસા જવાબ અંદરથી મળે ને ત્યારે ભ્રમણા બધી મટે છે. ત્યાં સુધી ભ્રમણા મટે એમ નથી. ભ્રમણા તો ત્યારે જ મટે કે જ્યારે દેહભાવ મટે, હું શરીર નથી, હું ચૈતન્ય સ્વરૂપ આત્મા છું, આવું જ્યારે સમજાય ને ત્યારે બધી ભ્રમણા મટી જાય છે. હવે આગળની કડીમાં કહે છે કે મરવા અવતરવાની બીક તને બાપડા, ચાર ખાણી લખ ચોરાશી, નિરાત નિત નામ નરખને તું તારું જો ઓળખે તો થાય અવિનાશી. તને મરવા અવતરવાની બીક બાપડા. તમે જુઓ કેવો શબ્દ વાપર્યો છે, બાપડા. સંતો બહુ દયાળુ હોય છે, એટલે નિરાત મહારાજે બાપડા શબ્દ દયા કરુણા સાથે બોલ્યા છે કે તને જે મરવાની બીક છે અને ફરી પુનઃ જન્મ લેવાની પણ બીક છે, એટલે કે દેહના નાશની બીક છે, વૃદ્ધાવસ્થાની બીક છે, બીમારીની બીક છે, તને લક્ષ ચોરાની જે ચોરાશીની જે બીક છે ને, ત્યાં બધી બીક તારું સ્વરૂપ જાણ્યું નથી ને એટલે બીક છે. એક વખત હાચા બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જઈ અને તારું સ્વરૂપ જો જાણી લે ને, તારા સ્વરૂપને ઓળખવાથી બધી બીક અને બધો ડર મટી જશે. અને સંતોએ જે આ ચાર ખાણીની વાત બતાવી છે તો એમાં અંદાજે એકવીસ એકવીસ લાખને ચાર ખાણી બતાવી છે, ચોરાશી લાખની. એમાં કોઈ ગણતરી કરી ન હોય, પણ અંદાજ સંતોએ માર્યો છે કે જરાયુજ ખાણી. તો જરાયુજ એટલે માતાના ગર્ભમાંથી જે જન્મ જે જીવનો થાય એ જરાયુજ ખાણી કહેવાય. એમાં માણસ, પશુ એ આવે. પછી અંડજ, તો ઈંડામાંથી જે જન્મ થાય છે એ અંડજમાં આવે છે. સ્વદેજ, તો સ્વેદેજ એટલે પરસેવો કે ભેજમાં જે જીવો જન્મે એ. અને ઉદ્બીજ, તો ઉદ્બીજ એટલે એમાં વૃક્ષ, વન વનસ્પતિ, વેલા, એટલે કે જે ધરતીના પડને ફાડીને જે ઉગે છે ને એ બધા ઉદ્બીજમાં આવે છે. આ રીતે ચોરાશી લાખની ખાણી બતાવી છે સંતો. આ ચાર જાતના જન્મોના ચક્કરમાં ચોરાશી લાખ યોનિઓનો ફેરો માનવામાં આવે છે. પણ આ જન્મ મરણનો ફેરો એ દેહ માટે છે, તારા માટે નથી. પણ તું દેહને હું માને છે ને એટલે આ બધો ભટકાર છે. એટલે નિરાંત મહારાજ કહે છે કે નિત્ય તારા સ્વરૂપને તું નિરખી જો, તું તે સ્વરૂપને ઓળખે તો પછી તું પોતે જ અવિનાશી છે એવું નક્કી થઈ જાય ને પછી તો કાંઈ પ્રશ્ન જ નથી રહેતો. બધોય ભટકાર ને બધોય ડર ને બધું મટી જાય છે. પછી તું એક નિર્ભય થઈ જા એકદમ. આવો આ સ્વરૂપ છે આપણું, અને એ આપણા સદગુરુ મહારાજ આપણને ઓળખાવે છે. સદગુરુ મહારાજની જય.